કોઈ મા એવો મરદ નથી જણ્યો જે આ શક્તિની સામે બાત ભીડી શકે.
નથી જોઈ શકતો કોઈને સુખે. મારું નામ છે કાલીભાઈ મુખે.
આ છોરી જ્યાં જાય છે ને ત્યાંથી ઘરે પાછું આવવાનું નામ નથી લેતી.
એ છોરા, કોના ફોટા પાડેસ?
આવું હસી મજાક અમારા ગામમાં નહોતું થતું.
સોરી કહેવા આવી છું. હજી તે આ જમકુના લટકા ઝટકા ક્યાં જોયા છે?
એમ તો તો જમકુનો ઝટકો જોવો પડશે.
તો હાડકા મજબૂત કરીને આવજે. તારા ભાઈને મારા પ્રેમમાં ગાંડો ના બનાવું તો મારું નામ તપસ્યા નહીં.
તું મને બહુ ગમે છે.
તો મારા બાપુ પાસે મારો હાથ માંગી લે.
કાલે સવારે તપસ્યાને તેડવા માટે આવે છે.
કાલે છેલ્લી વખત મળી લઈએ, ખબર નહીં પાછી ક્યારે મળીશું.
જો તું મારી વાત નહીં માને ને
મારો આ હાથ પકડ અને મને લઈ જા તારા મલકમાં,
તો આપણી દીકરી ખોવાનો સમય આવતા વાર નહીં લાગે વિજય.
જ્યાં તું અને હું એક થઈને રહીએ.
તારી આંખોમાં છે સપનાઓ મારા, વહેતી રહેશે જોજે આ પ્રેમ ધારા, બંધન આ કદીએ તૂટે ના.
SATH TARO CHHUTE NA.
હવારની પાણી ભરવા ગઈ છે, પણ હજી સુધી ઝમકુ પાછી નથી આવી.
કબીલાની કોઈ પણ છોરી કબીલાના બહારના છોરા સાથે લગ્ન ના કરી શકે.
આપણા કબીલાનું નાક કાપીને ચાલી ગઈ.
તું મને ભૂલી તો નહીં જાય ને?
ના જમકુ.
લાખ ભલે તોફાનો આવે, અમને કોઈ ફિકર ના, સાથ રહીને માણી લેશું સુખ દુઃખ આ જીવનના.
પ્રેમી અમે જન્મો જન્મના.
એ ઉઠાવી લો આ બંનેને.
ચાલ પ્રેમ, આપણે અહીંયાથી જઈએ.
સમયની રાહ જોવી પડશે.
પ્રેમભાઈ નહીં મળે તો શું કરીશું?
પ્રેમ માટે આકાશ અને પાતાળ એક કરી દઈશ. યુગોના યુગોથી આપણે જુદા રહ્યા અને કાલે જ આપણે ભેગા થયા હતા. એ વિધાતાએ આજે ફરીથી જુદા કરી દીધા.